વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 5ની પરીક્ષા લેવાની હતી cet. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 22/3/2025. જોઈશું પ્રશ્ન નંબર 1. પ્રશ્ન number, select the correct spelling. એનો જવાબ હતો બી. બીજો પ્રશ્ન જોઈશું. બીજા પ્રશ્નમાં ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર 3માં સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 4 બી જવાબ આવશે. પ્રશ્ન નંબર 5માં એ જવાબ આવશે. પ્રશ્ન નંબર 6માં બી જવાબ. પ્રશ્ન નંબર 7માં સી જવાબ. પ્રશ્ન નંબર 8માં બોક્સનું બહુવચન શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, બોક્સીસ. પ્રશ્ન નંબર 9, લીંબુનો સ્વાદ કેવો હોય છે? તો જવાબ આવશે ડી. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 10, ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો she is ખાલી જગ્યા, તો જવાબ આવશે બી, નીતા. પ્રશ્ન નંબર 11, આપેલા વિધાનોમાં ખોટું વિધાન કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, બી, ઈસવીસન 2011માં સુનીતા વિલિયમ્સે લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. તો એ જવાબ આપણો ખોટો આવશે. પ્રશ્ન નંબર 12, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, જૂનાગઢમાં. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, બરફ. પ્રશ્ન નંબર 14, કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? તો એ, મોટું આંતરડું. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી કયો કારીગર કુહાડી અને દાતરડું બનાવે છે? તો સી જવાબ આવશે લુહાર. પ્રશ્ન નંબર 16, શરીરમાં શક્તિ મેળવી રાખવાના નીચેનામાંથી શું મદદરૂપ થાય છે? તો જવાબ આવશે એ, વિટામિન સી. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો જવાબ આવશે સી, માછલી. પ્રશ્ન નંબર 18, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? વિદ્યાર્થી મિત્રો, નથી પૂછ્યું છે. તો જવાબ આવશે બી, સાપને 4 પોલા દાંત હોય છે. જવાબ ખોટો આવશે બી. પ્રશ્ન નંબર 19, શિકારી છોડ તરીકે જાણીતો કયો છોડ છે? તો વિદ્યાર્થી મિત્રો, બી, કળશપર્ણ.
પ્રશ્ન નંબર 20, નીચેના ખાદ્ય પદાર્થને અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? તો વિદ્યાર્થી મિત્રો, એ ભીંડા આફ્રિકા. પ્રશ્ન નંબર 21, નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? તો જવાબ આવશે બી, 150 ગ્રામના ત્રણ વજનિયા. પ્રશ્ન નંબર 22, 3625માં 6 અને 2ના સ્થાનિક કિંમતોનો તફાવત કેટલો થાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, 580. પ્રશ્ન નંબર 23, 25 વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ દર મહિને 40 રૂપિયા જમા કરાવે છે, તો આ જૂથ 5 વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ, 60,000. પ્રશ્ન નંબર 24, 1 કિલો દૂધીના ભાવ 20 રૂપિયા હોય તો 3/4 કિલો દૂધી માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો જવાબ આવશે એ, 95. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 25, આપેલ આકૃતિની દર્પણ આકૃતિ કઈ હશે? તો જવાબ આવશે આપણો ડી. પ્રશ્ન નંબર 26, નીચેનામાંથી કયો 4, 6 અને 5નો સામાન્ય ગુણાંક છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ, 60. પ્રશ્ન નંબર 27, એક રૂમ 8 ફૂટ ગુણ્યા 16 ફૂટનો છે. નીચેનામાંથી કયા પ્રકારની લાદી ખરીદી તો તેને કેટલીક લાદી કાપીને જ લગાવવી પડે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, 3 ફૂટ ગુણ્યા 3 ફૂટ. પ્રશ્ન નંબર 28, મોહને બપોરે 2.15 કલાકે વાંચવાનું શરૂ કર્યું હતું. જો તેને 90 મિનિટ સુધી વાંચન કર્યું હોય તો તેને કેટલા કલાક સુધી વાંચન કર્યું હશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, 3.45 પીએમ. પ્રશ્ન નંબર 29, 1 પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે સી, 0.01. પ્રશ્ન નંબર 30, નિહિર 50 રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય છે. તેને 2.50 રૂપિયાના એક એવા 16 કેળા લીધા, તો દુકાનદાર નિહિરને કેટલા રૂપિયા પરત આપશે, એટલે પરત કરશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ, 10 રૂપિયા. પ્રશ્ન નંબર 31, એક ચોરસ ખેતર કુલ 400 ચોરસ મીટર જગ્યા રોકેલ હોય તો તેની લંબાઈ કેટલા મીટર હશે? તો જવાબ આવશે સી, 20 મીટર. પ્રશ્ન નંબર 32, જો 11 ડઝન કેળાનો ભાવ રૂપિયા 121 હોય તો 5 ડઝન કેળાના કેટલા રૂપિયા આપવા પડે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, રૂપિયા 55.
પ્રશ્ન નંબર 33, કાર એની ગતિ 20 કિમી પ્રતિ કલાક છે, જ્યારે કાર બીની ગતિ 15 કલાક પ્રતિ છે, તો 200 કિમી અંતર કાપતા લાગતો સમય કોનો વધારે હશે? કેટલો? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, કાર બીનો 3 કલાક વધુ. તો પ્રશ્ન નંબર 34, 1થી 20 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાની સંખ્યા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આપણો આવે છે 8 સંખ્યા. 35મો પ્રશ્ન જોઈશું. નીચેનામાંથી કઈ આકૃતિનો છાયાંકિત ભાગ એક સમાન અપૂર્ણાંક દર્શાવે છે? તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 36, જો 5 સફરજન, બીજી આકૃતિમાં 3 સફરજન, ત્રીજીમાં 2 સફરજન હોય તો એક ડઝન 12 નંગ સફરજન નીચેનામાંથી કયા ચિત્ર દ્વારા સ્પષ્ટપણે દર્શાવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 37, નીચેનામાંથી કયા આકારને તેની ધરી ઉપર 90 અંશ ફેરવવા એનો એ જ આકાર મળે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, એ અને ડી આકૃતિ. પ્રશ્ન નંબર 38, નીચેનામાંથી કયો જોડકો યોગ્ય નથી? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, સમય પ્રકાશ વર્ષ. પ્રશ્ન નંબર 39, અમદાવાદથી રાજકોટ જતી વખતે એક માઇલસ્ટોન ઉપર અમદાવાદ 124 કિમી તથા તે સ્ટોનની બીજી બાજુ રાજકોટ 156 કિમી લખેલ છે, તો અમદાવાદ અને રાજકોટ વચ્ચેનું અંતર કેટલા કિમી હશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, 180 કિમી. પ્રશ્ન નંબર 40, ચિત્રમાં કેટલા સળિયા એવા છે કે જેની લંબાઈ 1 સેમી કરતાં વધુ હશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, 4. પ્રશ્ન નંબર 41, એક ચોરસની પરિમિતિ 100 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, 625 સેમીનો વર્ગ. પ્રશ્ન નંબર 42, 1 મીટર ગુણ્યા મીટર ચોરસ કાપડમાંથી 10 સેમી ગુણ્યા 10 સેમીના કેટલા ચોરસ ટુકડા કરી શકાય? તો જવાબ આવશે ડી, 100. પ્રશ્ન નંબર 43, એ બરાબર 1, કે બરાબર 33, પર બરાબર 35 લખેલ છે, તો પાર્ક માટે શું લખાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, 46.
44મો પ્રશ્ન જોઈશું. રમેશ 20 રૂપિયે કિલોગ્રામના ભાવે 60 કિલોગ્રામ કેરી ખરીદે છે. રમેશ કેરીમાંથી રસ કાઢે છે ત્યારે કેરીના રસનું વજન કેરીના વજન કરતાં 1/3 ભાગનું થઈ જાય છે. હવે રમેશ 100 રૂપિયે કિલોગ્રામના ભાવે કેરીનો રસ વેચે છે તો રમેશને કેટલો ફાયદો થશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, 800 રૂપિયાનો. પ્રશ્ન નંબર 45. 5 દીવાસળીની મદદથી જો બંધ આકૃતિ તૈયાર કરવામાં આવે તો બંધ આકૃતિમાં કેટલા ખૂણા હોય? તો બી, 5. પ્રશ્ન નંબર 46. ઘડિયાળનો એક કાંટો 12ના અંક પર હોય અને બીજો કાંટો બીજા કોઈ પણ અન્ય અંક પર હોય તો તેવા સંજોગોમાં કાટખૂણા બનાવવાની શક્યતા કેટલી વાર હોય? તો જવાબ આવશે ડી, 2 વાર. પ્રશ્ન નંબર 47 જોઈશું. આકૃતિ એ અને બીની પરિમિતિ વિશે શું કહી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, એ અને બી બંનેની પરિમિતિ સરખી. પ્રશ્ન નંબર 48. ચોરસ આકારના ચેસબોર્ડમાં 5 ચોરસ સેમી ધરાવતા એક એવા 8 ખાના આડી હરોળમાં હોય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ, 1600 ચોરસ સેમી. પ્રશ્ન નંબર 49. બટાટા રીંગણ ટામેટા, ટામેટા બટાટા રીંગણ, ભીંડા ભીંડા ટામેટા. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે તો ખેડૂતે ટામેટા ખેતરના કેટલા ભાગમાં રોપ્યા હશે? તો જવાબ આવશે બી, 1/3 ભાગમાં. પ્રશ્ન નંબર 50. 1/2, 2/4 પ્રશ્નાર્થ ભાગ્યા 16માં કઈ સંખ્યા આવે? તો જવાબ આવશે ડી, 8. પ્રશ્ન નંબર 51. એક ત્રિકોણાકાર ખેતર કે જેની બાજુમાં માપ 3 મીટર, 4 મીટર અને 5 મીટર છે તો તેની ફરતે તારની વાડ બાંધવા કેટલા મીટર તાર જોઈએ? તો સી, 12 મીટર. પ્રશ્ન નંબર 52. પ્રથમ 5 અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો સી, 25. પ્રશ્ન નંબર 53. કુલ 339 પેન્સિલને એવી રીતે વહેંચવાની છે કે દરેકે વિદ્યાર્થીને 4 પેન્સિલ મળે. છેલ્લે કેટલી પેન્સિલ બાકી રહી હોય છે? તો જવાબ આવશે બી, 3 પેન્સિલ. પ્રશ્ન નંબર 54. 1 કિલો સામગ્રીમાંથી 32 લાડુ બને છે. એક ખોખામાં 8 લાડુ સમાય છે. કંદોયાએ 4 કિલો સામગ્રીમાંથી લાડુ બનાવેલ છે તો તે લાડુને ભરવા કંદોયાને કેટલા ખોખા જોઈશે? તો જવાબ આવશે સી, 16 ખોખા.
પ્રશ્ન નંબર 55, આ પેટીમાં 1 મીટર લંબાઈના કેટલા સમઘન બોક્સ સમાઈ શકે? તો જવાબ આવશે ડી, 8. પ્રશ્ન નંબર 56, ચિત્રમાં કુલ ફૂલની 1/5 ભાગની પાંદડીઓ દર્શાવી છે. ફૂલની ચિત્ર પૂર્ણ કરવા માટે હજી કેટલી પાંદડીઓ દર્શાવવી પડશે? તો જવાબ આવશે બી, 4. પ્રશ્ન નંબર 27, નીચે આપેલ કઈ સંખ્યાને ડાબેથી જમણે અથવા સીધી કે ઉલટી વાંચીશું તો સંખ્યા તેની તે જ રહેશે? તો જવાબ આવશે એ, 1551. પ્રશ્ન નંબર 58, આલેખપત્ર દોરેલ આકૃતિનું ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ આવશે ડી, 8 ચોરસ એકમ. પ્રશ્ન નંબર 59, 1, 2 અને 3 પછી કયું ચિત્ર આવશે? તો જવાબ આવશે ડી. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 60, 5 પતંગ 3 પતંગ હોય તો બોક્સ આપ્યા છે 1, 2, 3, 4, કુલ કેટલા પતંગ હશે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બી, 18. આગળ પ્રશ્ન હિન્દીમાં છે, 61મો જોઈશું. પ્રશ્ન નંબર 61, અંક એવં શબ્દો કે સહી જોડ પહચાનીએ. તો જવાબ આવશે બી, 49. પ્રશ્ન નંબર 62, ટિંડોળા કો હિન્દી में क्या कहते हैं? તો જવાબ આવશે ડી, ચચરેડા. प्रश्न नंबर 63, शब्दकोश के अनुसार कौन सा शब्द दूसरे क्रम में आएगा? तो प्रश्न नंबर ए, कृषि। प्रश्न नंबर 64, सही वाक्य पहचानिए। તો જવાબ આવશે બી, વહ લડકે ને લડ્ડુ દિયા. પ્રશ્ન નંબર 65, ભિન્ન શબ્દ પહચાનિએ. તો જવાબ આવશે ડી, અરહર. પ્રશ્ન નંબર 66, दिए गए संकेत को पहचानिए। તો જવાબ આવશે સી, આગે चौड़ा रास्ता है। પ્રશ્ન નંબર 67, खाली जगह किताबों में महाभारत की बात है। તો જવાબ આવશે સી, इस किताबों में महाभारत की बात है। પ્રશ્ન નંબર 68, વિલોમ શબ્દોं की गलत जोड़ पहचानिए। તો જવાબ આવશે સી, દરિયા और સારિયા. પ્રશ્ન નંબર 69, વાક્ય પૂર્ણ કીજીએ. હમ ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, ખેલ રહે હૈ.
પ્રશ્ન નંબર 70, बाग में सुंदर फूल खिलते हैं वाक्य में વિશેષણ कौन सा है? તો જવાબ આવશે સી, સુંદર. પ્રશ્ન નંબર 71 ગુજરાતીમાં છે. ગુજરાતમાં કઈ કઈ નદીઓ વહે છે? તો જવાબ આવશે એ, તાપી, નર્મદા, મચ્છુ, પૂર્ણા, વિશ્વામિત્રી. પ્રશ્ન નંબર 72, જંગલના હકના કાયદા 2007 પ્રમાણે જંગલોની રક્ષાનું કામ કોના દ્વારા થવું જોઈએ? તો પ્રશ્ન નંબર 72માં જવાબ આવશે બી, ગ્રામસભા દ્વારા. પ્રશ્ન નંબર 73, દિવાલ ઓળંગી લીધી પાઠ પ્રમાણે રમત રમતી વખતે શું યાદ રાખવું જોઈએ? તો જવાબ આવશે સી, હું ખેલાડી છું. પ્રશ્ન નંબર 74, લેહને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે સી, ઠંડુ રણ. પ્રશ્ન નંબર 75, મિઝોરમ રાજ્યના લોકો જે નૃત્ય કરે છે તે કયા નામથી ઓળખાય છે? તો એ, ચેરાવ નૃત્ય. પ્રશ્ન નંબર 76, અડીકડી વાવની વિશેષતા છે કે? તો જવાબ આવશે ડી, ઉપરની ત્રણેય. એ જોઈશું, તે પૂર્વ પશ્ચિમ 310 ફૂટ લાંબી છે. બી, તે ઉત્તર દક્ષિણ 10.5 ફૂટની છે. સી, આ વાવમાં કુલ 166 પગથિયાં છે. પ્રશ્ન નંબર 77, સાબરમતી નદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે? તો જવાબ આવશે બી, ધરોઈ બંધ. પ્રશ્ન નંબર 78, વાઘનું કયું અંગ ખૂબ જ સંવેદનશીલ છે અને તે અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે? તો જવાબ આવશે બી, મૂછો. પ્રશ્ન નંબર 79, બ્રેઇલ લિપિ કેટલા ટપકા પર આધારિત લિપિ છે? તો જવાબ આવશે એ, 6. પ્રશ્ન નંબર 80, નકશામાં કઈ દિશાનો સંકેત આપવામાં આવે છે? તો જવાબ આવશે સી, ઉત્તર. પ્રશ્ન નંબર 81, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. ચકલી ખાલી જગ્યા પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો. તો જવાબ આવશે બી, ને. પ્રશ્ન નંબર 82, સમાનાર્થી શબ્દની ખોટી જોડ કઈ છે? તો જવાબ આવશે એ, રઢિયાળું, મોહક. પ્રશ્ન નંબર 83, સાચી જોડણી કઈ છે? તો સી, એપાર્ટમેન્ટ.
પ્રશ્ન નંબર 84, નીચેના કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? તો જવાબ આવશે બી, મારા માટે કેરી લાવી રાખશો. પ્રશ્ન નંબર 85, થાપ આપવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો એ, છેતરવું. પ્રશ્ન નંબર 86, જયદીપે ડઝન કેળા ખરીદ્યા વાક્યમાં કયું પદ વિશેષણ છે? તો જવાબ આવશે બી, ડઝન. પ્રશ્ન નંબર 87, નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? તો જવાબ આવશે ડી, ગાંધારી. ગાંધારી મહાભારતનું છે, પેલા રામાયણના છે જાનકી, વિશ્વામિત્રી અને શૂર્પણખા. પ્રશ્ન નંબર 88, બાળક શાંતિથી ઊંઘી ગયું વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? તો જવાબ આવશે બી, શાંતિથી. પ્રશ્ન નંબર 89, મેં નવું કેલેન્ડર લીધું ખાલી જગ્યા ખીલી પર ટીંગાડ્યું. તો જવાબ આવશે એ, અને. પ્રશ્ન નંબર 90, વિરામચિહ્નોનો સાચો ઉપયોગ ના થયો હોય તેવું વાક્ય કયું છે? તો જવાબ આવશે એ, દીકરા દાદાને વંદન કર. પ્રશ્ન નંબર 91, નીચે પૈકી કયા અંગ્રેજી શબ્દને અડધો આંટો ફેરવતા 180° મૂળ શબ્દ વંચાય? તો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 92, 36 એ નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી? તો જવાબ આવશે સી, 3 ગુણ્યા 2 ગુણ્યા 5. પ્રશ્ન નંબર 93, 63ના અંકને ઉલટા ક્રમમાં ગોઠવી ખાલી જગ્યા એકમ અને દશકના અંકને બદલાવા. જે સંખ્યા મળે તેનો મૂળ સંખ્યા સાથે સરવાળો કરતાં કઈ સંખ્યા મળે? તો જવાબ આવશે બી, 99. પ્રશ્ન નંબર 94, 15.6 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો જવાબ આવશે સી, 156. પ્રશ્ન નંબર 95, મહેશે ઘરથી શાળાએ જવા કઈ દિશામાં ચાલવું પડશે? તો વિદ્યાર્થી મિત્રો, મંદિર આપેલું છે, તળાવ છે, ઉત્તર દિશા છે, આ બાજુ શાળા આપેલી છે અને ઘર. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ, ઉત્તર પૂર્વ, ઉત્તર પૂર્વ અને ઉત્તર. પ્રશ્ન નંબર 96, ચિત્રમાં ખીલીની લંબાઈ કેટલા સેમી છે? તો જોઈશું, જવાબ આવશે બી, 2.5. પ્રશ્ન નંબર 97, એક ગોળ બગીચાનો પરિઘ 500 મીટર છે. જો આયુષીએ 3 કિલોમીટર દોડવું હોય તો તેણે બગીચાના કેટલા ચક્કર લગાવવા પડશે? તો જવાબ આવશે ડી, 6.
પ્રશ્ન નંબર 98, અંજલિ પાસે 4 ડઝન કેળા છે. તે દરેક મિત્રને બે કેળા આપે છે. દરેક મિત્રને બે કેળા આપ્યા બાદ તેની પાસે 14 કેળા વધે છે, તો તેણે કેટલા મિત્રને કેળા આપ્યા હશે? તો જવાબ આવશે સી, 17. પ્રશ્ન નંબર 99, નીચે આપેલ પ્રશ્નોના જવાબ આલેખ જોઈને આપવાનો છે. તો સુરત, અમદાવાદ, શિમલા, ભુજ, મનાલી, ચેન્નઈ કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ, ચેન્નઈ. પ્રશ્ન નંબર 100, ઘડિયાળના કયા સમયે બંને કાંટા વચ્ચેનો ખૂણો કાટખૂણથી મોટો બનશે? તો જવાબ આવશે ડી, 0.9:10. નીચે જોઈશું, નીચેના ફકરા વાંચી પ્રશ્ન ક્રમાંક 101થી 105ના જવાબ લખો. તો 101, અશોકભાઈએ કયા બે કાર્ય સારી રીતે પાર પાડ્યા? તો જવાબ આવશે એ, પરિવારને સંગમ સ્નાન કરાવવાનું અને બટાટા કાઢવાનું. પ્રશ્ન નંબર 102, ઘરના સભ્યોએ વારાફરતી મહાકુંભ જવાનું કેમ ગોઠવ્યું હશે? તો જવાબ આવશે બી, બટાટા કાઢવા દરમિયાન ઘરની કોઈક વ્યક્તિએ હાજર રહેવું પડે એમ હતું તેથી. પ્રશ્ન નંબર 103, અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? તો જવાબ આવશે એ, સંયુક્ત પરિવારમાં સૌ હળીમળીને રહેતા હશે. પ્રશ્ન નંબર 104, અશોકભાઈ વિશે ચોક્કસ શું કહી શકાય? તો જવાબ આવશે એ, એ ખેડૂત પણ હશે અને ધાર્મિક પણ હશે. પ્રશ્ન નંબર 105, અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? એ પોતાનું ધારેલું કાર્ય સંપન્ન કરી શકતા હશે. પ્રશ્ન નંબર 106, નીચેના પૈકી કયા વાક્યમાં લોચો મારવા સાચી રીતે નથી વપરાયું? તો જવાબ આવશે ડી, મમ્મી પપ્પા રાજુ પર બહુ ખુશ છે. નક્કી રાજુએ કોઈક લોચો માર્યો લાગે છે. 107, કારણ કેનો યોગ્ય ઉપયોગ થયો હોય તેવું સાચું વાક્ય પસંદ કરો. તો જવાબ આવશે સી, મીનુ શાળામાં નથી આવી કારણ કે એ બીમાર છે. પ્રશ્ન નંબર 108, એણે લાગલું જ સીધું જ સંભળાવી દીધું, હું નહીં જાઉં. આ વાક્ય પરથી નીચેના પૈકી શું સાચું છે? તો બી, એણે સામેનાની વાતોનો ઇનકાર કર્યો. પ્રશ્ન નંબર 109, હું ને ચંદુ છાનામાના કાતરિયામાં બેઠા પંક્તિમાં વપરાયેલા કાતરિયું શબ્દનો અર્થ શું થાય? તો જવાબ આવશે ડી, છેક છાપરાની નીચેનો નીચો મેઢો. પ્રશ્ન નંબર 110, અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે?
તો આવશે બી, થકી. પ્રશ્ન નંબર 111, મોનુ ગુજરાતમાં રહે છે, સોનુ પશ્ચિમ બંગાળમાં રહે છે. સોનુના ઘેર જવા માટે મોનુએ કઈ દિશામાં મુસાફરી કરવી પડે? તો જવાબ આવશે સી, પૂર્વ દિશામાં. પ્રશ્ન નંબર 112, ક્રિકેટની રમતમાં એક ખેલાડીએ 64 રન કરી આઉટ થઈ જાય છે. તેને સદી પૂરી કરવી કેટલા વધુ રનની જરૂર હતી? તો જવાબ આવશે ડી, 36. પ્રશ્ન નંબર 113, પેટર્નમાં કયો નિયમ સમાયેલો છે? 110, 220, 330, 440. તો જવાબ આવશે ડી, સંખ્યામાં 110 ઉમેરતા જવું. પ્રશ્ન નંબર 114, 100ના અડધા કરી તેમાં 4ના 10 ગણા ઉમેરતા કઈ સંખ્યા મળે? તો જવાબ આવશે સી, 90. પ્રશ્ન નંબર 115, પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો જવાબ આવશે ડી, 7. પ્રશ્ન નંબર 116, આપેલ આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો જવાબ આવશે બી, 6. પ્રશ્ન નંબર 117, એમાં જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 118, કોડિંગ મુજબ 4 નંબર પર કયો કોડ આવશે, જણાવો. તો પ્રશ્ન નંબર 118માં સી. પ્રશ્ન નંબર 119, ઘરથી શાળાનો સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આ તમને આકૃતિ મુજબ સમજાવેલું છે, એમાં તમારે ટૂંકો રસ્તો શોધવાનો હતો. એમાં જવાબ આવશે બી, 6, 10, 11 અને 12. પ્રશ્ન નંબર 120, ત્રણ આંકડાની સૌથી મોટી સંખ્યા તથા ચાર આંકડાની સૌથી નાની સંખ્યાની બાદબાકી કેટલી થાય? તો જવાબ આવશે એ, 1. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે બધાનું પેપર સારું ગયું હશે.